ભગવાન જ્યારે વન વિચરણ કરવા નીકળ્યા ત્યારે વન વિચરણ કરતા કરતા અનેક મુમુક્ષુઓને એવું વરદાન આપતા આવ્યા કે તમે ગુજરાતમાં આવશો અને તમને અમારો યોગ થશે અને અમે તમારું કલ્યાણ કરશું. તો નીલકંઠ વર્ણી વન વિચરણ કરતા કરતા શ્રીરંગ ક્ષેત્રમાં કાવેરી નદીના કિનારે એક વાડીમાં ઉતરા અને એક ઝાડ નીચે બેઠા, નાસિકાગ્ર દ્રષ્ટિ રાખી ધ્યાન મગ્ન હતા. ત્યાં વાડીનો માળી આવ્યો, વર્ણીના દર્શન કર્યા. વર્ણી કેવા લાગે છે? આપણે વર્ણીને જોયા નથી, પણ આ શાસ્ત્રની રીતે અને પૂજ્ય બેન આપણને શીખવાડતા હોય કે ધ્યાન કેમ કરવું અને ભગવાનની મૂર્તિ કેવી મરમાળી હોય એ આપણે ધ્યાન કરવું છે. તો અત્યારે ધ્યાન આ મૂર્તિનું વર્ણન આવે છે, તો હારોહાર તમે નીલકંઠ વર્ણીનું ધ્યાન કરતા જાજો. આ માળીને તો ભગવાનના કેવા દર્શન થયા, એ ભલે માળીએ દર્શન ભલે કર્યા, પણ અત્યારે આપણે માળી બની જવાનું, જેથી કરી આપણને ભગવાનના એવા દિવ્ય દર્શન થાય. વર્ણી કેવા લાગે છે? તો માથે ભૂરી ભૂરી જટા છે, અદ્ભુત કપાળમાં તિલક ચાંદલો છે, ઉપડતું કપાળ છે, નમણા પ્યારા મહારાજના નેણ, આંખો તો બાપ સામું જુએ તો હૃદય ધબકારો ચૂકી જાય એવી રૂપાળી આંખો છે, ગોળ મટોળ ગાલ અને નમણું વાલાનું નાક અને એવા પાકા ઘીલોળા જેવા લાલ મહારાજના હોઠ, રૂપાળી ડોક અને ખંભા તો મહારાજના જોયા જેવા, અને આજાન બાહુ તો જાણે ગળાનો હાર થઈને હમણાં આપણને ભેટી પડશે. પરમાત્માની વિશાળ છાતી અને ભગવાન શ્રીહરિ તેમનું ઉદર કહેતા પેટ અને ગોળ ઊંડી નાભી અને એવી પાતળી ભગવાનની કેડ, ભગવાનના સાથળ, ઘૂંટણ, પિંડી, નમણા નખ, સુંદર પગના હાથ, ગુલાબી તળા, એવી વર્ણિની મૂર્તિ શોભી રહી છે. આવા દર્શન કરતા તો માળીના નેણ આમ પોળા પડી ગયા કે આવી અદ્ભુત મૂર્તિ ક્યારેય મેં જોઈ નથી. આ કોણ હશે? આવા બાલાજોગી કોણ હશે? એના શરીરમાંથી આમ પાતળી પાતળી લીલી લીલી બધી નસો દેખાય છે. એવું મહારાજનું આમ રૂપાળું મહારાજનું મૂર્તિ છે, તો એને આમ ચિત્ત ચોંટી ગયું એની અંદર. આવી શોભા જોઈ પોતાની વાડીમાંથી એક કેળાનું પાન લીધું અને પાકા પાકા ફળ સરસ સરસ તોડ્યા અને ભગવાનને કહે કે આટલું આ મારા જેવા ગરીબનું તમે ગ્રહણ કરો ને. ત્યારે ભગવાનને આમ તો ભૂખ તો લાગી જ હતી. પછી ભગવાને એ બધા ફળો પહેલાં શાલિગ્રામને ધરાવ્યા.
આ ભગવાનની જે ક્રિયા હતી ને એમાંથી આપણને એવું શીખવા મળે કે ધરાવ્યા વગર કોઈ વસ્તુ આપણે ઉપયોગમાં ન લેવાય. અને પછી વાડીમાં ભગવાન ઘણું રોકાણા. માળીને ખૂબ જ ભાવ થયો. વર્ણીની મૂર્તિમાં માળીનું મન ચોંટી ગયું. આપણે આટલું જ કરવાનું છે, આજ કરીએ કે કાલ કરીએ, મૂર્તિમાં મન ચોંટી જાય એટલે બધું જ થઈ રહ્યું. વર્ણી ઘણા દિવસ ત્યાં રોકાણા. જે કોઈ આવે તેને ધર્મ ઉપદેશ આપે, લોકોના વ્યસન મુકાવે, દુરાચાર, ફેલ, ક્રૂરતા મુકાવે, વિધ વિધ ગુણો પરમાત્મા પ્રદાન કરે. એક દિવસ બપોરનો સમય હતો. અનંત કોટી બ્રહ્માંડના નાયક કાવેરી નદીના કિનારે ઝાડ નીચે બેઠા છે. ત્યારે ખેતરના માલિક માટે ભાત આવ્યું. માળીને વર્ણી યાદ આવ્યા. માળીને એમ થયું કે હું તો રોજ જમું છું, આજે મારે વર્ણીને જમાડવા છે. એટલે પાછા માળી વર્ણી પાસે આવી અને ભગવાનને કહે કે બાલાજોગી, તમે મારા ગરીબનું આટલું સ્વીકાર કરો ને. ભગવાન કે અમે અનાજ જમતા નથી. ભગવાન કે તમે મને આપો તો તમે શું જમશો? એટલે ભગવાન કે અમે અનાજ જમતા નથી. ત્યારે માળી કહે કે ના પ્રભુ, મારું તો આટલું તમે જમો જ, અમે તો રોજ જમીએ છીએ, આજ તમે જમો પ્રભુ. તો ભગવાન કે ભગવાનને બે રોટલી આપી અને વાડીમાંથી પાકા કેળા લઈ આવી અને ભગવાનને કેળા અને રોટલી જમાડી. આટલું જમ્યા બાદ, આટલું જમ્યા તેના બદલે એ માણસને અગણિત સંપત્તિ ભગવાને આપી. જેણે ભગવાનને વસ્ત્ર ઓઢાડ્યા, વાઘા પહેરાવ્યા, એની કીર્તિ આખા બ્રહ્માંડમાં છવાઈ ગઈ. એક લોટા જેટલું જો ભગવાનને આપણે જળ ધરાવીએ, હરીને કોઈ હાથ જોડે તો સો સુખ અપાર પામે. કોઈએ હરિનું સન્માન કર્યું તે અવિચલ પદને મળે છે, અક્ષરધામ ભગવાન આપી દે છે એને. આટલું જ કરતા, આટલું કરીએ ત્યાં ભગવાન અવિચલ પદ કહેતા અક્ષરધામ આપી દે. પરમાત્માના કોઈ જો ગુણ ગાય, કથા કરે તે ઉપડો ઉપડે નહીં. ભગવાનની તલ જેટલી જેણે સેવા કર્યું તેને અનંત સુખ આપે છે. માળીએ વર્ણીને બે રોટલી ખવડાવી. પછી ત્યાંથી વર્ણી આગળ ચાલ્યા ગયા. પછી માળીને તાવ આવ્યો અને 10 મહિનામાં આ માળીનો દેહ પડી ગયો. અને સુરતમાં નગર શેઠ એક હતા, એમને ત્યાં એમણે જન્મ લીધો. અને વર્ણી તો ત્યાંથી નીકળી ગયા. પછી ભગવાન ત્યાંથી નીકળી ગયા અને લોજમાં આવી અને પછી સત્સંગ વિચરણ કરતા હતા. ત્યારે સુરતના હરિભક્તોએ ભગવાનને પ્રાર્થના કરી કે પ્રભુ, અમારે અમારા સુરતમાં એકવાર પ્રભુ 500 પરમહંસો સહિત આપ પધારો. ત્યારે ભગવાને એમના આમંત્રણનો સ્વીકાર કર્યો અને ભગવાન સુરતની અંદર પધાર્યા. તો કેવી રીતે પધાર્યા? ભગવાનની અસવારી તો બહુ મોટી નીકળી હતી. એ વખતે પેલા શ્રીરંગ ક્ષેત્રનો માળી જેણે નગર શેઠને ત્યાં જન્મ લીધો, એ નગર શેઠના છોકરાને એટલી વાયા આમ કહે ને વાયુ વેગે વાત પ્રસરી જાય ને આખા નગરની અંદર, એમ એને પણ ખબર પડી ગઈ કે આજે ભગવાન આપણા સુરતમાં પધાર્યા છે, તો મારે એને જોવા છે. અંતરની અંદર બહુ જ ઈચ્છા હતી કે મારે એ ભગવાનને જોવા છે, એ કેવા હશે, એ કેવા લાગતા હશે. પણ હવે અહીંયા જે નગર શેઠને ત્યાં એણે જન્મ લીધો છે ને, એ નગર શેઠ છે વૈષ્ણવ. એટલે એના પિતાજી એમ કીધું કે આપણાથી ત્યાં ન જવાય, આપણા ઘેરે શી ખોટ છે, આનંદ છે આપણા ઘેરે, આપણા ઘેરે કોઈ વાતની ખામી નથી, એટલે આપણે ત્યાં જવું નથી. આપણે તો ગોવિંદ બોલો હરિ ગોપાલ બોલો આટલું જ કરવાનું હોય, આપણે પાકા વૈષ્ણવ છીએ, આપણાથી ત્યાં જવાય નહીં. છોકરો કે જે હોય તે, પણ મારે તો જાવું જ છે, બસ મને રજા આપો. ત્યારે બહુ આમ થોડીક રજ કે કહેવાય ને થોડીક બોલાબોલી થઈ કે મને જવા જ દ્યો એના પિતાજી હારે. તારે બાજુમાં એના મુનિમ બેઠા હતા. એણે એમ કીધું કે શેઠ રેવા દ્યો ને, છોકરાને જાવું છે તો જવા દ્યો ને, એમાં હું ના પાડો છો? એ કહે કે ના રે ના, સ્વામિનારાયણ ભગવાને તો બાબરો ભૂતવશ કર્યો છે, મારા છોકરા સામું જોવે તો છોકરો પછી એને જ ભાળે, બીજા કોઈને ભાળે જ નહીં, મારે જવા નથી દેવો. કે તો કે શેઠ રાજી રહ્યો, હું એની હારે જાઉં, કાંઈ વાંધો નહીં આવે, જવા દ્યો. તો કે સારું, તમે જાઓ છો ને હારે તો જાઓ લ્યો. પછી રથ જોડાયો અને છોકરાને લઈ ગયા અને ભગવાનની અસવારી હાલી જતી હતી અને છોકરાએ ભગવાનની સામું જોયું ને તા તો ચોધાર આંખમાંથી આંસુડા જાય, આંસુડા બંધ જ ન થાય. કેવું ભગવાનની હારે હેત હશે, કેવી એને પૂરવની પ્રીત હશે. જ્યારે પૂરવની પ્રીત જાગે ને ત્યારે જ ભગવાન હારે આવું હેત થાય ને આંખમાંથી આંસુડાની ધારા થાય. આપણે ભગવાનના મંદિરમાં આવ્યા, ભગવાનના દર્શન કર્યા અને આપણને ક્યારેય આવા આંસુડા આવે છે? જ્યારે આવે ને ત્યારે માની લેવાનું કે આપણને ભગવાનની હારે અનહદ હેત થયું છે. જ્યારે આ છોકરાએ ભગવાનને જોયા ત્યારે એની આંખમાંથી ચોધાર આંસુડા પડે છે. ત્યારે ચોકીદારને એમ થયું, પેલા મુનિમજીને, કે અરે આ છોકરો તો રડ્યા જ કરે છે, છાનો રહેતો જ નથી, હાલો હાલો આને અહીંથી હું લઈ જાઉં હવે. તે પછી છોકરાનો ત્યાંથી લઈ ગયા તો સુરતની બજારમાં અટારીમાં બધા બહેનો ચોખા અને ફૂલથી ભગવાનને વધાવે છે, આવા એને દર્શન થાય છે. સુરતની અસવારીમાં આવી શોભા હતી, આવા રૂડા લાગતા હતા. અને ઓલો છોકરો તો કહે મેં આને ક્યાંક જોયા છે, કારણ કે પૂર્વજન્મમાં પેલા આગલા જન્મમાં એણે માળીનો જે જન્મ હતો ત્યારે ભગવાન એને વન વિચરણમાં મળ્યા હતા ને, એટલે આ જન્મમાં થોડીક થોડીક ઝાંખી રહી ગઈ કે મેં આને ક્યાંક મનમાં ને મનમાં એને એમ થયા રાખે, મેં આને ક્યાંક જોયા છે, મેં આને ક્યાંક જોયા છે. છોકરો ઘેર આવ્યો ત્યારે શેઠ કહે કે, શેઠને કહે કે શેઠ, આ તમારો છોકરો તો છાનો જ રહેતો નથી. ત્યારે શેઠ કે એટલે તો હું કહેતો હતો કે ન્યા ન લઈ જવાય, જો થઈ ગયું ને જે થવાનું હતું એ નજર લાગી ગઈ કે હાલો જે થયું એ કાંઈ વાંધો નહીં, 2 રૂપિયા બજારમાંથી 2 રૂપિયાની બરફી લેજો, 2 રૂપિયાનો ખેસ લેજો અને 2 રૂપિયાનું કંકુ લેજો, ફૂલનો હાર લેજો, એક શ્રીફળ લેજો, સાકરનો પડો લેજો, આ બધું લઈ અને ગુસાઈજી મહારાજ પાસે જાજો, છોકરાને ત્યાં લઈ જવાનો અને છોકરાને ત્યાં પગે લગાડજો. પછી તો ઘોડાગાડી જોડાવી અને ગુમાસ્તો અને છોકરો ચાલ્યા. રસ્તામાં Swaminarayan Bhagwan જ્યાં ઉતરા છે ને ત્યાં એ છોકરાને ખબર પડી ગઈ કે ભગવાન અહીંયા ઉતરા છે. તે ગુમાસ્તાને કહે કે તું ગાડી છે ને પેલા ગુસાઈજીને ત્યાં નહીં, અહીં લઈ જા, કે જ્યાં સ્વામિનારાયણ ભગવાનનો ઉતારો છે ને ત્યાં લઈ જા. તો કે ના શેઠ મને વઢે, મારે ત્યાં ન લઈ જવાય તમને. તો કે હું તને 10 રૂપિયા આપું તો? હા તો લઈ જાઉં કે. પછી એ છોકરાએ એને 10 રૂપિયા આપ્યા અને ગુમાસ્તાએ ગાડી જ્યાં Swaminarayan Bhagwan હતા ને ત્યાં ઊભી રાખી. પછી મોટી સભા ભરાઈને બેઠી હતી, સંતો હતા, હરિભક્તો હતા, અને એ છોકરો તો ભગવાનના ચરણ પાસે જઈ અને દંડવત કરવા માંડ્યો. ત્યારે ભગવાનને કહે છે કે ભગવાન, મારે તમને કાંઈ કહેવું છે. તે મહારાજ કે થોડી વાર ઊભો રહે, હમણાં હું તને સમય આપું હો. પછી સભા પૂરી થઈ, સંતો બધા ગયા, હરિભક્તો ગયા, મહારાજ એકલા હતા. એટલે કે મહારાજ, મેં તમને ક્યાંક જોયા છે. મહારાજ કે જોયા જ હોય ને, કે તમને યાદ નથી કે તમે શ્રીરંગ ક્ષેત્રમાં એક માળી હતા કે, અને ત્યાં અમે તમારી વાડીમાં ઉતારો કર્યો હતો અને તમે અમને કેળાને રોટલી જમાડી હતી. આમ મહારાજે ચપટી વગાડીને ત્યાં તો એને આગલા જન્મનું બધું સ્ફુરી આવ્યું, યાદ આવવા માંડ્યું કે હા, હું એક વાડીનો માલિક હતો અને ત્યાં વર્ણી વેશે આ ભગવાન આવ્યા હતા ને એ જ અત્યારે અહીંયા Swaminarayan Bhagwan તરીકે છે. પછી ભગવાનને કહે કે હવે મારે ઘેર નથી જવું, તમે મને સાધુ કરો. ત્યારે ભગવાન કહે કે સાધુ ન કરાય, સાધુ કરે ને તો તારા પિતાજી તને થાવા નહીં દે, પણ એક કામ કર, હું તને કંઠી પહેરાઈ દઉં, કંઠી પહેરાઈ દઉં, પછી તું મનમાં મનમાં અમારું સ્મરણ કરજે, પછી જ્યારે તારો અંતકાળ આવશે ને ત્યારે અમે તને વિમાન લઈ અને ધામમાં તેડી જાશું, તું ચિંતા ન કરીશ, અમે તને કોલ દીધો છે ને તો અમે તને અવશ્ય તેડવા આવશું.
આમ ભગવાન એને કોલ આપ્યો, છોકરો એના ઘેરે ગયો, પણ ઘરમાં ક્યાંય મન લાગતું નથી. અખંડ મહારાજની મૂર્તિ એને યાદ આવ્યા કરે છે. બે મૂર્તિ યાદ આવે છે, વન વિચરણ વખતવાળા વર્ણીજી યાદ આવે છે અને અત્યારે જે Swaminarayan Bhagwan હાલમાં એમને પ્રત્યક્ષ દર્શન થયા એ પણ યાદ આવે છે. અખંડ આવી રીતે મૂર્તિ યાદ આવતા આવતા એ છોકરાનો જ્યારે અંતકાળ આવ્યો ત્યારે Swaminarayan Bhagwan વિમાન લઈ આવ્યા, અનંત મુક્તોને સાથે લઈ આવ્યા, કેતા જાડેરી જાન લઈ આવ્યા અને વાજતે ગાજતે એ છોકરાને ભગવાન ધામમાં તેડી ગયા.